You know that you control me.
તો કેમ છો બધા? આવી ગયા છે નવો બ્લોગ લઈને અને અત્યારે જાય છે અમે જાનમાં. જાનમાં જવાનું કારણ એ હતું કે કંઈ નક્કી નહોતું, એટલે અમારે જવાનું હતું જાનમાં. હું છો એ તો બધું આવી ગયું હવે. તો અમારે કાંઈ નક્કી નહોતું જાનમાં જવાનું, પણ એન્ડમાં કે જવાનું થયું તો હું કહું બ્લોગ બનાવી નાખીએ, એટલે અમે જાય છીએ ધોકડવા જાનમાં. તો હાલો આપણે જાનમાં જઈને મળીએ, જોઈએ કેવું છે, હું છે નથી હું. તો હાલો આપણે જઈએ જાનમાં. આવવું હોય તો હાલો આવી જાવ તમે ધોકડવા. Bye bye.
See the fire in your cold eyes, breaking free from the long night.
હું જોવે જાન થોડું જાનમાં હતી તો હોય એવા ત્યાં કાંઈ થોડું ઉતારવાનું હોય કંઈ શૂટિંગ બૂટિંગ, કેમ કે થોડું પ્રાઇવેસી ઇસ્યુ હોય ને. આપણે ત્યાં આગળ જાનમાં જઈને કેમેરો ખોલીને આમ રાખી તો હો જણા જોવે. અહીંયા આપણે તો ગામડામાં તો એમ જ હોય, એટલે પછી કાંઈ ઉતારવું નહીં, થોડુંક એવું ઉતાર્યું એ આગળ નાખી દીધું, જોઈ લીધું એમ. બાકી આગળ કાંઈ બીજું કંઈ ઉતાર્યું નથી ને કંટાળો આવતો તો બહુ ગરમી થતી હતી, આ તડકો બહુ છે ને પછી કંટાળો આવ્યો હતો આમ કે હવે ભાગો હવે ઘેર બાજુ. એ જેમ હોય ને એમને મજા આવે સીધે સીધા ઘરે. ને અટાણા છે અમારા ગામના સ્ટેશને. અમારું ગામનું નામ તો નથી કેવું તમને, ખબર જ હશે એટલે નથી કેવું. ને એક વસ્તુ બતાવું તમને, જોઈ નહીં હોય એ વસ્તુ બતાવું તમને. જો હા, આ રોડ કોઈ દી જોયો તમને? તમને નહીં જોયો હોય એટલે તમને બતાવી દઉં. જો આ ગઈ એને ટુ વ્હીલ કહેવાય, આમથી આવે ને એને રિક્ષા કહેવાય. ઉભા રહ્યો, રિક્ષા બતાવું તમને. ભરેલી રિક્ષા છે બાપા. નથી બતાવી, નથી બતાવી રિક્ષા, પછી જોઈ લેજો. તો અમે જાનમાંથી વહી આવે, કંટાળો આવતો હતો ને પછી કઈ બ્લોગ એને શૂટ ન કર્યો ને તડકો બહુ છે તો તડકાના બહાર નીકળતા નહીં ને અંદર ઘરમાં ઘરમાં રહેજો, ટાઢું પાણી પીજો ને સુઈ જજો. બ્લોગમાં કાંઈ કન્ટેન્ટ જ નથી મળતું તો હું નાખવું? એ ત્યાં જવાનું ન હોય આપણે વધારે હવે તો, એટલે કાંઈ વધારે શું કહેવાય વિડીયો ઓલા નથી. ને બહાર જવાનું થાહે કદાચ બહાર, એટલે ત્યાં નાખી દે તો અહીંયા તો આખી સિરીઝ આવી જાય બ્લોગની, બહાર જવાનું થાય એટલે એ તો કાંઈ ટેન્શન નથી.
એક વસ્તુ દેખાડું તમને, કોઈ દી જોયું નહીં હોય, તમને બતાવી દઉં તમને. એટલે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તમને જોવા મળે નવું નવું વસ્તુ. જો આ એને શું કહેવાય કમેન્ટમાં કહેજો. એને કહેવાય ખટારો, સમજવાવાળા સમજી જાય, ખટારો કહેવાય એને. એટલે તમને આવી વસ્તુ નવી નવી જોવા મળે એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન દબી દો અને ઓલ ઉપર સેટ કરી નાખો, એટલે તમને આવી આવી વસ્તુ હું તમને બતાવતો રહી, સમજાણું? એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મારા ભાઈ. હવે વન મિલિયન કરવાના છે આપણે જલ્દી જલ્દી, તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને વિડીયો ગમે હોય તો લાઈક કરી દો. ને આપણે હજી નવો બ્લોગ આવીએ કાલ બે લગભગ કદાચ જવાનું થાય તો એ નાખી દઈ. બાય. એ પછી હું તમને કાલ બ્લોગમાં જ કહે કે ક્યાં જવાનું છે શું છે, તો સબસ્ક્રાઈબ કરતા જાઓ ને લાઈક કરતા જાઓ. પછી મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધ્યાન રાખજો.